સંતરામપુર નગરપાલિકા દ્વારા છેલ્લા 5 વર્ષમાં નગરના વિવિધ રસ્તા બનાવવા માટે કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા, પરંતુ હજુ સુધી સંતરામપુર નગરવાસીઓ સારા રસ્તાની સુવિધાથી વંચિત. સંતરામપુર નગરના સત્યપ્રકાશ સોસાયટીમાં પાલિકા દ્વારા બનાવવામાં આવેલો રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. લોખંડના સળિયા બહાર નીકળી જવાના કારણે અવરજવર કરતા રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. આ જ રસ્તા પરથી પસાર થતા એક ગરીબ મજૂર વર્ગની બાળકીને મોઢાના ભાગે દાઢી આગળ સળિયો વાગી જતા મોઢામાં ઈજા પહોંચી હતી. સંતરામપુર નગરમાં આવેલા સત્યપ્રકાશ સોસાયટીના નાકા પાસે આવેલી યુનિયન બેંક પાસે મોટી સંખ્યામાં બેંકના કામકાજ માટે આવતા લોકો, સોસાયટીના રહીશો આ રસ્તાનો સૌથી વધારે ઉપયોગ કરતા હોય છે. પાલિકા દ્વારા રસ્તો બનાવવામાં આળસ જોવા મળી રહી છે. જાગૃત નાગરિક દ્વારા વારંવાર વાત કરવા છતાં રસ્તાની કામગીરી પૂર્ણ કરવામાં આવતી નથી. બીજી બાજુ રસ્તામાં વાપરેલ લોખંડના સળિયા બહાર નીકળી જતા અવરજવર કરતા લોકોને મુશ્કેલી પડતી હોય છે. નગરપાલિકાના રસ્તાની કામગીરી કરવામાં ક્યારે જાગશે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા. બીજી બાજુ સંતરામપુર પાલિકાએ રસ્તાઓ પાછળ કરોડો રૂપિયા ખર્ચ્યા છે. હજુ સુધી સંતરામપુર નગરના સારા રસ્તા તો સારા બન્યા જ નથી. 1થી 2 વર્ષમાં તમામ રસ્તાઓ તૂટી ગયેલા જોવા મળી રહ્યા છે. કેટલીક જગ્યાએ નવા રસ્તા બનાવેલા 3થી 4 મહિનાની અંદર તેની કાંકરી રોડ ઉપર સિમેન્ટ ઉડતી જોવા મળી છે. ગુણવત્તા વગરની કામગીરી કરવામાં આવતી હોવાના કારણે સરકારે કરોડો રૂપિયા ખર્ચ્યા, પણ કામગીરીમાં ગુણવત્તા વગરની હોવાના કારણે રૂપિયો પાણીમાં ધોવાઈ ગયો છે. ખરેખર સંતરામપુર નગરના બનાવવામાં આવેલા રસ્તાની યોગ્ય ચકાસણી અને તપાસ કરવામાં આવે તો મોટી સંખ્યામાં ભ્રષ્ટાચાર થયું હોવાનું બહાર આવી શકે તેમ છે. સ્થાનિકમાં ખુલ્લેઆમ આવી ચર્ચાએ જોર પકડ્યું છે.
સંતરામપુર નગરની અંદર આ સત્યપ્રકાશ સોસાયટી છે. સત્યપ્રકાશ સોસાયટીની અંદર જે યુનિયન બેંકવાળો જે રસ્તો છે, ખાલી 60 મીટરનો રોડ છે. છેલ્લા 4 વર્ષથી બિસ્માર હાલતમાં છે. એ રોડના સળિયા પણ નીકળી ગયા છે અને સળિયા લોકોને વાગે છે. આજે એક નાની બાળકીને એ સળિયો વાગ્યો છે ગાડી અને આખો સળિયો એની અહીં એને મોં પર વાગ્યો હતો અને એની ગંભીર હાલત થઈ છે. એને હોસ્પિટલ પર લઈ ગયા છે છોકરીને. પણ આ નગરપાલિકાનું તંત્ર, ઘોર તંત્ર, ભ્રષ્ટાચાર કરીને રોડ બનાવે છે અને કોન્ટ્રાક્ટર પણ માથા ભારે હોવાથી આ રોડનું કામ કરતો નથી. રાજકીય કિન્નાખોરી રાખી અને આ રોડનું કામ કરતા નથી અને ખાનગી ચેનલનો પત્રકાર એ જ કોન્ટ્રાક્ટર છે, જેથી આ રોડનું કામ થતું નથી અને એક રાજકીય કિન્નાખોરીથી આ રોડ બનાવતા નથી. તો તંત્રને અપીલ છે કે તાત્કાલિક ધોરણે રોડ બનાવે અને આ લોકોને જે હળિયા વાગે છે જે એની તકલીફ દૂર કરે અમારી.
સ્થાનિક રહીશ અને કોંગ્રેસ કાર્યકર દીપેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું છે, સત્યપ્રકાશ સોસાયટીના રોડની હાલત 4 વર્ષથી ખૂબ જ ભંગાર થઈ ગઈ છે. નગરપાલિકાનું નગરોડ તંત્ર ભ્રષ્ટાચાર કરી રોડ રસ્તા બનાવે છે.
રસ્તા ભંગાર થવાના કારણે તેમાં લોખંડના સળિયાઓ બહાર આવી ગયા છે. એક બાળકીને મોઢાના ભાગે પણ વાગ્યું છે, તેની હાલત પણ ગંભીર છે. હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે. સંતરામપુર નગરપાલિકા દ્વારા રસ્તાનું કામ કરવામાં આવતું નથી. નગરમાં 5-5 વર્ષથી એક જ કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે છે. કોન્ટ્રાક્ટર માથા ભારે છે. ખાનગી ચેનલનો પત્રકાર એ જ આ કોન્ટ્રાક્ટર છે. અમારા વિસ્તારમાં રાજકીય કિન્નાખોરી રાખી આ રસ્તાનું કામ કરવામાં આવતું નથી. નગરપાલિકા દ્વારા રસ્તાનું કામ તાત્કાલિક અસરથી કરવામાં આવે. રાહદારીઓને સળિયાઓ વાગી જાય છે, તેમાંથી મુક્તિ અપાવે તે ખૂબ જ જરૂરી છે. અમીન કોઠારીનો રિપોર્ટ, S9 news, Mahisagar.